નો બનાવતા હોય જે સી ટીમ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એન પટેલ તથા વુમન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનીષા બૈન વુમન લોક રક્ષક જાગૃતિ વિન તથા બીજા મહિલા પોલીસ કર્મચારીઓ સાથે ગાર્ડન તથા રવિવારી બજાર તથા તમામ બીઆરટીએસ બસ સ્ટેશન ઉપર વિઝિટ કરી મહિલાઓને તથા બાળકોને ગો ટચ બેટચ ની તાલીમ તથા બસમાં ચડતી તથા ઉતરતી વખતે તથા માર્કેટમાં ખરીદી કરતી વખતે શું શું કાળજી તથા તકેદારી રાખવા માટેનું માર્ગદર્શન તથા સલાહ સૂચનો કરવામાં આવે જેમાં બાળકો મહિલાઓ તેમજ પુરુષો તેમજ વડીલો મહિલા અભિયાન એકસો એક્યાસી પોક્સો મહિલા જાતીય સતામણી સેલ્ફ ડિફેન્સ તથા તમામ પ્રકારના હેલ્પલાઇન નંબર વિશે બાળકોને તેમજ વડીલોને માહિતગાર કરવામાં આવેલ તેમજ જરૂર પડે ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં સી ટીમનો સંપર્ક કરવા જણાવે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલ સાથે